નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. મહાશિવરાત્રી નિમિત્તે રાપર સહિત વાગડ વિસ્તારમાં શિવાલયો હર હર મહાદેવથી ગુંજી ઉઠ્યા.
આજે દેવાધિદેવ ભગવાન મહાદેવના પવિત્ર અને પાવન પર્વ એટલે મહાશિવરાત્રિ નિમિત્તે પાંડવ કાલીન ગણાતી વાગડની પવિત્ર ભૂમિ રાપર તાલુકાના વિવિધ પૌરાણિક શિવાલયોમાં વહેલી સવારથી ભાવિકો ઉમટી પડ્યા હતા. જેમાં રાપર શહેરના રામેશ્વર, દુધેશ્વર, કલ્યાણેશ્વર, નાગેશ્વર, જાગેશ્વર, અંકલેશ્વર સહિતના શિવાલયોમાં ભાવિકોએ દર્શન કરવા માટે ઉમટી પડ્યા હતા. તો નીલાઘાર બિલેશ્વર, નાગતર ઉત્તરેશ્વર, ઝર ટપકેશ્વર, પાતાળેશ્વર, વિથરોએશ્વર સહિતના શિવાલયમાં ભાવિકો દર્શનાર્થે આવતા હતા. વહેલી સવારથી આરતી, ધૂન, શિવ સ્તોત્ર સહિતના ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગામના ભાવિકો અને અધિકારીઓ તેમજ મોટી સંખ્યામાં નાગરિકો ઉમટી પડ્યા હતા. મોરારદાન ગઢવીએ જણાવ્યું કે,
રાપરના કહેવાય ઉત્પત્તિ પહેલાંનું છે. આ મંદિરની નીચે આશરે જમીનથી 10 ફૂટ નીચે શિવ બિરાજમાન છે, જેમાં 5 લિંગ છે અને આ કામ દરમિયાન છઠ્ઠું લિંગ પણ નીકળ્યું. એ છ છ લિંગનો આગળના ભાગમાં જે ફોટો આપેલ છે એ અને બીજી જ્યારે આ છેલ્લા એક સંત થઈ ગયા રાપરના, જે શંકરગીરી દાદા, એ શંકરગીરી દાદાએ જગ્યાનો ખૂબ વિકાસ કરેલો અને ત્યાર પછી અમારે આનો જીર્ણોદ્ધાર કરીને અત્યારે આ નવેસર મંદિર જે આપ જોઈ રહ્યા છો એ નવેસર મંદિર બનાવવામાં આવ્યું. આ અહીં દરેક જ્ઞાતિના લોકો અને આવી અને એ સેવા, પૂજા અને દર્શનનો લાભ લે છે. એમાં આજે શિવરાત્રિ અને શિવરાત્રિને દિવસે જ દાદા શંકરગીરીનો પણ જન્મદિવસ છે, એટલે અહીં આજ સાંજે રાતના જાગરણ દરમિયાન રાસ ગરબાનો અમે કાર્યક્રમ અહીં રાખેલો છે. આમ આ શિવનો મહિમા પણ આપણે જે કહીએ છીએ, કરીએ છીએ, એનું આજ મહાત્મ મેં તમને સમજાવ્યું.
સનાતન ધર્મ માટે ભગવાન સદાશિવ એટલે મહાશિવરાત્રિનો જે આ ઉત્સવ છે, આદિ શિવ ઓમકાર ભંજનધર પાપદાર નિરંજન નિરાકાર ઈશ્વર નામી. આજે જ્યાં જ્યાં સનાતનીઓ વસે છે ત્યાં kutch હોય, gujarat હોય, ભારત હોય કે વિદેશની અંદર પણ શિવરાત્રિ ઉજવવામાં આવે છે. જુનાગઢ ગરવા ગિરનારની ગોદમાં, ભવનાથની તળેટીમાં વિશ્વવંદનીય સંતો પણ ત્યાં ઉપસ્થિત રહે છે અને ભજન અને ભોજનની વ્યવસ્થા કરવામાં આવે છે. એટલે શિવરાત્રિનો ઉત્સવ, શિવરાત્રિનો પર્વ એ આપણા સૌના માટે એક શ્રદ્ધાનો વિષય છે, એક આનંદદાયક પર્વ છે.
રાપર પીઆઈ તથા પોલીસ કર્મચારીઓએ તમામ શિવાલયો ખાતે બંદોબસ્ત ગોઠવી દીધો હતો.
Of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 26 ફેબ્રુઆરી 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.